નમસ્કાર આપ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત ગુજરાતમાં ખેડૂતો ખેતીમાં નવા ઇનોવેશન કરતા રહે છે બાગાયત ખેતી રોકડિયા પાકવાળી ખેતી અને સજીવ ખેતીથી તો તમે માહિતગાર હશો પણ શું તમે કદી વીજળીની ખેતી વિશે સાંભળ્યું છે ના ને તો ચલો તમને આજે બતાવી વીજળીની ખેતી વિશે જેનાથી સાબરકાંઠાનો ખેડૂત લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યો છે મોંઘ ખાતર બિયારણ પોષણક્ષમ ભાવ હોતા નથી અને છેવટે ખેડૂતને ઘરના રૂપિયા મુકવાનો વારો આવતો હોય છે ત્યારે ગુજરાતમાં સૌ પ્રથમ હિંમતનગર તાલુકાના સતનગરના ખેડૂતે વીજળીની ખેતી શરૂ કરી છે દિવસ ઉગે એટલે કમાણી

અને અમે વાવેતર કરતા હતા એમાં અમોને જોઈએ એવું બેનિફિટ મળતો ન હતો નુકસાન મેન કે કોઈક વખતે વાવાઝોડું આવી જાય કોઈક વખત વરસાદ ઓછો હોય તો પાણીની અછત હોય આવા કુદરતી આફતો અંદર એડ થતી એટલે અમે થોડા ગભરાતા ઈચ્છા એવી કરી કે આ જ જમીનમાં આપણે સોલર યુનિટ ઊભો કરી અને આપણે કંઈક નવું વિચારીએ એમ એટલે આ સોલર યુનિટ સડાઠ કર્મ કરેલો છે એમાં સારો એવો ફાયદો છે બીજું કે આ સોલરની જે વીજળી દિવસની આઠ હજારથી દસ હજાર અને ટાઈમ હોય તો અગિયાર હજાર યુનિટ અમે કાઢી યુજી વીસીએલમાં અમે આપીએ છીએ જેનો ભાવ બે રૂપિયા ત્યાંસી પૈસા અથવા તો બે રૂપિયા કે એંસી પૈસા આજુબાજુ છે અને એ જે પૈસા આવે એક મહિનો પેન્ડિંગ રાખી બીજા મહિને પેમેન્ટ યુજી સી એલમાંથી થઈ જાય આવી જાય છે મારા અમારા ખાતામાં એટલે યુજીવીસીએલ તરફથી અમને કોઈ તકલીફ નથી પેમેન્ટ રેગ્યુલર આવે છે અને આ જે કમાણી થાય છે એ અમને સંતોષ છે આમાં કોઈ નુકસાન પણ નથી

ત્રેવીસ હજાર રૂપિયાની કમાણી ખેડૂતો પ્રોજેક્ટ છે જે અમે અહીંયા પહેલા ખેતી કરતા હતા ત્યારબાદ અમે અમારા અંકલે અમે એવું વિચાર્યું કે અહીંયા એક નાનો એક સોલર પ્રોજેક્ટ કરીએ તો અમે અહીંયા આ ઠીકરમાં સોલર પ્રોજેક્ટ કર્યો છે એમાં આમાં જે નાની નાની બાબત જે ધ્યાન રાખવા જેવી કે જે યુનિટ લેવા માટે કે જેવી રીતે આપણું ધોવાનું ક્લિનિક બીજું કે સ્ટ્રિંગ અહીંયા જે વાયર અમુક થોડા આવે છે કદાચ માઇનોર ફોલ્ટ થાય તો એને તરત તૈયાર કરવા એવી અમુક નાની નાની બાબતો ધ્યાન રાખવા જેવી છે જેથી કરીને આપણું જે જનરેશન છે યુનિટ જે છે એ આપણા સારા નીકળે બીજું કે ટેમ્પરેચરના લીધે આપણે જે જનરેશન નીકળે તો ક્લિનિક સારું હોય તો એ પ્રમાણે આપણું યુનિટ પણ એવા સારા નીકળે તમે આ કરંટ અમે ડાયરેક્ટ અહીંયાથી યુ જીવી આપીએ છીએ બીજું કે આમાં ક્લિનિક જેટલું તમે સારું રાખો એટલું તમારો પ્લાન્ટના યુનિટ થોડા વધારે નીકળશે એજન્સી દ્વારા એમની જે ખે જમીન હોય જે ત્યાં જમીનમાં સોલારની પ્લેટોનો પ્લાન્ટ કમિશનિંગ કરવામાં આવતો હોય છે પ્લા પ્લાન્ટ લાગી ગયા બાદ જરૂરી એનું અમે જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા હોઈએ છીએ અને જરૂરી મંજૂરી બધી મેળવી લીધા બાદ તેનો પ્લાન્ટનું ચાલુ કરતા હોઈએ છીએ અને જે એનું જનરેશન થતું હોય છે એનું મંથલી એનું જે બી અને વીજળીનું ઉત્પાદન કર્યું હોય છે તે આપણે બે રૂપિયાને બોતેર પૈસાની સમથિંગ આજુબાજુમાં આપણે પા એનો પાવર પરચેસ કરતા આવીએ છીએ અને એનું બિલનું એને એડજસ્ટમેન્ટ આપણે ચૂકવણી કરતા આવીએ છીએ આમ ખેડૂતને પોતાની જમીનમાં જ્યાં સરકારની જે યોજના છે જે યોજના અંતર્ગત તે પોતાના ખેતરમાં સોલારનો પ્લાન્ટ લગાવી અને ત્યાં વીજળીનું ઉત્પાદન કરી અને સરકારને જે યુજીવીસીએલમાં અમારા કંપનીને આપીને એનું બેનિફિટ મેળવતા હોય છે એક તરફ ગુજરાતના ખેડૂતો ખેતીમાં તંતોડ મહેનત કરવા છતાં દેવાદાર બની રહ્યા છે અને બીજી તરફ સતનગર ગામના આ ખેડૂતે કુદરતી સંસાધનોનો ઉપયોગ કરી સૌર ઉર્જા થકી વીપુલ પ્રમારમાં કમાણી શરુ કરી છે જીતેંદ્ર સોલંકે નેશન પલસ ન્યુજ સાબર સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના ના યુટ્યુબ ચેનલ ને કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર